એ હાલો જામાડા કોપાળા દળી પડીને ભાવનગર, ભાવનગર નહીં અમરેલી, અમરેલી. અત્યારે શું અમરેલીમાં આવ્યો હતો, પણ આ તો હું છકડો જોઈને તો ઓલો ડાયલોગ યાદ આવી ગયો, જાંબાળા કોપાળા દળી પડીને ભાવનગર. નિયાળમાં ભણતા ને તો ઓલા સાહેબ બહુ ભણાવતા આવડવા કે આવું એમ. પણ આ અમરેલીમાં સાવરકુંડલામાં આવ્યો હતો અત્યારે. આ ચાની કેટલી છે જો, આ ભાઈ ચા બનાવે છે ને ચા પીવા છે ને બહુ બધી લાઈન લાગી છે. અને લીમડાના ઝાડની નીચે ચાની કેટલી છે. પેલા એ ચા વાળા ભાઈ હો, ચાથી જ બધું થાય. ચમચો
બસ મજા છે.
ચા કેટલી બનાવો રોજ?
રોજની 50 લીટર.
50 લીટર. લીમડા નીચે મોજ આવતી હશે,
બહુ મજા આવે.
બહુ મજા આવે. ચા પીવા ત્યાં નોટિસ બોટિસ નથી મારતા ને કે ચા પીતા પીતા ચૂંટણીની ચર્ચા નહીં કરવાની એમ કરવા દેવાની?
ને એવું કાંઈ છે નહીં. હા,
તમને શું લાગે કોણ આમ આગળ વધે?
અત્યારે આપણે આગળ વધવાનું છે.
આપણે આગળ વધવું છે, લારીમાંથી હોટલ કરવી લાગે.
હા બસ. હા હા,
તારે ચૂંટણીવાળા આવે ખરા લીમડે નીચે ચા બા પીવે તમારી, પૈસા દેતા જાય?
આવે તેને. હા, દેવા જ પડે ને.
એના તો ન હાલે કા ચા પીવાની કે પૈસા દેતા જવાના.
હા.
શું કરો હો?
બસ ચા પીવા બેઠા છે.
ચા ની ચૂંટણી હે બે ભેગી ચાય પે ચર્ચા.
હા, ચૂંટણી બે ભેગી. ચાય પે ચર્ચા, ચાય પે ચર્ચા.
શું લાગે આમ આ અમરેલીમાં શું થાય?
અમરેલીમાં જોઈએ મતદાનનો મૂડ કેવો છે
મતદાનનો મૂડ કેવો છે?
એ ખબર પડે હવે કેમ આવે.
બાજે છે બહુ જાજા કા?
હા, થોડુંક અત્યારે વિવાદમાં છે.
અમરેલી ને રાજકોટ બે વિવાદમાં છે.
ફૂલ વિવાદમાં છે.
થાળે પાડો હે કે રહેવા દેવું હે?
હા, તો લડવી છે, થાળા પાડશે અત્યારે તો. હા,
મારી પાસે 2-3 ટિકિટ પડી જોતી છે.
મારે 2-3 ટિકિટ પડી છે.
મારી પાસે પડી છે. તમારી પાસે છે? મેં કીધું મારી પાસે 2-3 ટિકિટ છે કે મારી પાસે પડી છે, તો ક્યાં નહીં આપશો મને?
નગરપાલિકાની હોય, મારી પાસે નગરપાલિકાની હોય.
મારી પાસે એસટી ની છે. મને કે મને આપતા હતા. આ બાજુ અહીંયા આવો, થોડાક થોડાક ઓરા આવો ને, થોડાક ઓરા આવો, આ બાજુ ઉભા રહો. વાળ પહેલેથી આવા જ છે.
હા,
આમ
ભાજપ સરકાર આવીને પછી બની ગયા આવા ઘૂઘરિયા થઈ ગયા.
ભાજપ સરકાર આવી ભાઈ બન્યા કેમ
કોને ખબર, મોંઘવારીની હિસાબે.
હાથ જ નથી જતા આમ.
મોંઘવારી બહુ વધી ને એટલે કાંઈ ન થાય
આમાં માયખું બાયખું જાય તો પહેલેથી આવું છે,
પહેલેથી.
પહેલેથી આવો વાળ. અરે ચશ્મા બસમા ક્યાંથી લાયા?
લંડન.
ચશ્મા લંડન ના પહેરો.
તો સરકાર કોની? ફેંકું નહીં.
સાવરકુંડલામાં ચશ્મા લંડનથી લાઈન પહેરે. આમ શું કામ ધંધો શું કરો?
કામ ધંધો બસ કાંઈ રહેવા તો દીધા નથી આ સરકારે.
એવું છે?
બેરોજગાર થવી.
બેરોજગાર.
હા,
તો તમે લીમડે નીચે બેહવા આવ્યા?
શું કરવાનું બીજું?
લીમડે બેહી રહેવાનું.
લીમડે બેસી રહેવાનું. આ ક્યાંય બેસવા જેવું રહેવાય નથી દીધું આ સરકારે, હાલવા જેવું રહેવા નથી દીધું, વિદેશમાં જઈ નથી શકતા.
અચ્છા, લીમડા હેઠે પવન, લીમડા હેઠે પવન આવે
બહુ સારો પવન આવી રહ્યો છે.
અને ચા પીવાની મજા આવે.
બસ રમજાન મહિનો ચાલે તો દિવસે ચા ન પીવી, રાતે ચા પીવાની.
અચ્છા, રાતે. અચ્છા, ચૂંટણીની ચર્ચા બર્ચા
ચૂંટણી છે તો ફૂલ જોશમાં છે અત્યારે.
અમરેલીમાં બાજે બહુ વધારે
અમરેલીમાં ભાજપ સરકાર છે એટલે બાજોનો છે, પણ એવું લાગે છે આ વખતે જેની ઠુમર આવી જાય એવું, વિવાદની હિસાબે આવી જશે
આવી જાય એવું લાગે. એવું છે? જેની બેન આવે
100%. હા, આયા જ હોય,
અહીંયા જ હોય, અમરેલીમાં જ હોય.
અમરેલીમાં જ હોય.
અચ્છા, અને પ્રચારમાં આવ્યા હતા સાવરકુંડલા બાજુ?
પ્રચારની ને આ સાવરકુંડલામાં જરૂર નથી, એમને આવી જાય.
અચ્છા, એમને એમ આવી જા. હા, પ્રચારની જરૂર નથી એવું કે. બે બે ફોન હે એમ નહીં, પણ બે બે ફોન.
બબે ફોન નાખવાના.
હા વાહ ભાઈ વાહ, બે બે ફોન રાખે. હાલી ગયું લાગે તમારું, ઉપડી ગયું લાગે, ઉપડી ગયું કે? બરોબર કે
બરોબર કે એનું પહેલેથી ઉપડેલું છે, નાનપણથી.
પહેલેથી જ આવડા હતા ત્યારથી,
ના, 3-4 વર્ષના છે ક્યારથી.
ત્યારથી બે ફોન રાખે. આપણે શું કામ ધંધો શું આપણે કરવાનો?
કામ ધંધો અત્યારે તો વેપાર કરવી છે.
ચાલો,
અત્યારે કેરી વેચવી
કેરી વેચો. કેરી કેરી કેરીથી યાદ આવ્યું, કેરી જ બહુ મીઠી તમારી તો.
બહુ મીઠી. એમાંય અમારા તાલાળાની આવે ને ગીરની, એની જોરદાર કેરી ગુજરાતમાં ક્યાંય ન મળે આવી કેરી.
એકાદ પેટી આપતા જજો તો અત્યારે જો
ગમે જ્યારે તમે અવાજ કરજો ત્યારે નંબર લઈને જાઓ, તમે તારે મોકલી દો.
નંબર લઈને ના, પેટી જ લઈને જવાની, ગાડીમાં નાખીને.
તો પેટી લઈને મોકલો તો સાંજે 6 વાગ્યા પછી મોકલો.
પેટી કીધું તો સાંજે 6 વાગે હો, પણ પેટી લેવાની હો ફાઇનલ,
અરે ફાઇનલ દેવાની, હું સાક્ષી
યાદ રાખજો તમે.
ભૂલે નહીં.
મારી પેટી આપશે તમને.
આપશે ને સાક્ષી ને તમે?
આપશે આપશે, હું સાક્ષી પણ.
સાક્ષીમાં આપણે પેટી લેવાની થાય. કોને? હા, આર્યા, હા, આવો આવો આવો, આ બાજુ આવો આવો. લાલ લાલ ટી શર્ટ પહેરીને ક્યાં આવેલા?
સનેડો.
સનેડો દાંત સોનાનો હે?
સોનાનો.
મોંઘો પેલો લાગે. કેટલાનો?
6000.
કેટલામાં?
6000.
6000માં. હું તમને આમથી આમ લઈને આવતો તો બધા ગાંધી ગાંધી કેમ કરે?
એનો ફ્રેન્ડ છે ને, એટલે ગાંધીનો
કોણ એવું છે? ચમ તમને એવું બધું કે?
ફ્રેન્ડ છે એનો.
અચ્છા, કંઈક તો હે, દાંત કાઢો એટલે હે ને. સારું હાલો, પછી કહેજો કે અત્યારે કેવું છે પછી એકાંતમાં.
પછી એકાનમાં.
સારું હાલો. અને ચૂંટણી આવે ખબર હે ને, એટલે શું લાગે આમ સાવરકુંડલામાં શેનો માહોલ હે?
હા, કોંગ્રેસ.
કોંગ્રેસ? કેમ?
વીરજી ઠુમરનું કામ છે ને, એટલે
અચ્છા, તે ઊભી છે તેની છોકરી કે?
એની છોકરી હિસાબે જાય ને એનું હાલે
અચ્છા, એનું હાલે છે, જીતાડ દેવાના તમે ખરેખર?
ખરેખર.
એક ટિકિટ વધી આપણી પાસે,
હે,
જોઈએ
યાર રફીકભાઈ.
તમારે નથી જોતી?
નહીં.
એક એક ફાઇનલ.
નહીં નહીં, ફાઇનલ.
મેં કીધું એક ટિકિટ વધી હે, જોતી હે તો ના પાડે. આ બાજુ સે અમરેલી અને ગાડી GJ 13ની હે આયા અમરેલીમાં સુરેન્દ્રનગરની ગાડી હો. હાલો હાલો હાલો, છે કોઈ ઓલી બાજુ?
બોલો બોલો સાહેબ.
મેં કીધું છે કોઈ ઓલી બાજુ, મૂકી દીધો. તમારે હોનાના દાંત હે?
તો હમણાં સારું છે ને, સરકાર સારી છે એટલે હોનંદાજ કરે.
બહુ હોનાના દાંત આયા હતા. હું કામ ધંધો શું કરો?
બસ રિક્ષા લઈને
રિક્ષા લાવો. આપણે કાળી કેવી હાલે રિક્ષા?
પેસેન્જર. હા, બહુ ફાસ્ટ હાલે.
અને સરકાર?
સરકારે સારી છે, અત્યારે ધંધા વગરના બેઠા છે.
અચ્છા, આ પ્રચારમાં આવે અહીંયા?
અહીંયા આવતું નથી કોઈ પ્રચાર, નથી આવતું કોઈ.
હે, નથી આવતું કોઈ? શું લાગે આ વખતે?
ભાજપ જ આવે ને
અચ્છા, અમરેલીમાં એવું થાય?
અમરેલીમાં, જિલ્લામાં.
બાકી બધું મજા ને?
મજા મજા.
ફોન ચાલુ કરતો પાછો. ફોન ચાલુ હતો હું વચ્ચે ગયો. આ ભાઈ સકડા પાસે બેઠા. સકડો તમારો હે? આપણે સકડો જોઈએ
હા, લઈ જાઓ.
પાછો ચારે આપવાનો.
જઈ જોઈ તમારે જઈ જોઈ લઈ જવાનો.
અચ્છા, પણ હું આ સકડો છે લઈને અમદાવાદ જઈશ.
હવ. અમદાવાદ ના પોગે.
ન ભોગે તો ડીઝલ નખાવી ને?
નહીં.
ડીઝલ આવે ને તો ડીઝલ આપણે નખાઈ દેવી.
હા, ડીઝલ હાલે. ડીઝલ ના ખાઈ દો તો લઈ જાઓ.
હે, પછી શણગારી બણગારી ફેરવી આપણે બધા.
હવ. હવ, ફેરવી આપણે.
શું લઈને નીકળ્યા તમે?
અમે ઘઉં લેવા આવ્યા હતા.
લેવા આવ્યા હતા?
હમ.
ક્યાં લઈને જવાના?
ગામડે હવે.
કયું ગામ?
વંડા.
વંડા.
હમ.
ક્યાં આવ્યું?
પિયાવા પાસે.
અમરેલી જિલ્લો,
અમરેલી જિલ્લો, સાવરકુંડલા તાલુકો.
સાવરકુંડલા તાલુકો.
હમ.
આ ચૂંટણી આવે ખબર હે?
હા, ચૂંટણી તો આવે છે ને.
તો ગામમાં આવ્યા હતા કોઈ
નહીં, કોઈ આવ્યું નથી.
સાવરકુંડલામાં?
સાવરકુંડલામાં હજી કાંઈ ખ્યાલ નથી.
નથી ખ્યાલ?
હમ.
આમ શું લાગે, શું થાય?
એ તો હવે આમાં તો કાંઈ કહેવાય નહીં, બીજેપી આવે સરકાર, કાંઈ નક્કી ન કહેવાય.
અચ્છા, અમરેલીમાં કોણ આવ્યું લાગે?
હા. અમરેલીમાં તો બીજેપીનું અત્યારે હાલે છે ને.
હાલે છે તો બાજે તો હે બધા.
હા, બાંધે તો ખરા જ ને, બાંધવાનું તો છે જ એની પાસે, બીજું શું છે?
અચ્છા, એવું છે, બાજી બાજીને આવી જાય.
હા. હા, બાંધી બાંધીને જ આવે.
આપણે આમનો છોકરો લઈને જવાનો છે, બરોબર ને?
હા, તો લઈ.
એ પાછળ હાલે, બરફ બરફ ખાવા જવાનો હે. પાછળ બરફવાળા કાકા બરફ બનાવે. આપણે બરફ બનાવો હો કાકા. ગરમી જાજી લાગે,
હા, ધોમ ગરમી છે.
તમારું હાલી ગયું ગરમીમાં.
હા, ગરમીમાં હો.
આપણે 12 માસ લારી લગાવવાની ખાલી ગરમીમાં?
નહીં, 12 મહિના હો.
12 મહિના?
હમ હમ.
કાકાનું મોટા ભાઈ ઉપડી ગયું, 12 મહિના હાલે લાગે.
હા, 12 મહિના.
ચૂંટણી વાળા આવે લીમડા હેઠે?
હા, આવે ને.
આવે?
હા.
બરફ બરફ ખાય તમારો?
નહીં, બરફ નથી ખાતા.
નથી ખાતા?
નહીં.
તમે ભાવ નહીં આપતા હોય એવું.
હા, ભાવ નથી દેતા.
મેં કીધું તમે ભાવ નહીં દેતા હતા કે ના, ભાવ નથી દેતા. દાદા કેમ છો?
મજા.
શું કરો?
બરફ કામ.
નહીં, આમ કામ ધંધો એ તો મને ખબર, બરફ ખાવે.
મજૂરી કરી.
મજૂરી કરો. ક્યાં ગામથી આવ્યા?
મોબાઈલ.
મહુવાથી. મહુવા થાય? હું મહુવા થયો સવારે, મહુવા તો હું માર્કેટિંગ ઉભા રહો પાછું. હા, યાર્ડમાં ગયો તો ડુંગળીનું કહેતા હતા બધા. મહુવામાં ડુંગળી બહુ આવે?
આવે. હા,
હા, તો અહીંયા શું આવ્યા તમે?
અટાણું કરવા.
હટાણું કરવા આવ્યા હતા? અચ્છા, તો આ ચૂંટણી આવે ખબર છે?
હા,
હે, તમે શું લાગે?
આવે છે ભાઈ.
આવે છે? પણ હું લાગે હું એ તો કહો.
એમાં તો ખબર.
ન પડે દાદા, પણ ચશ્મા વસમા ટીકાય ને. ચશ્મા ક્યાં લાયા?
અહીંથી લીધા.
અહીંથી લીધા? અત્યારે લીધા? ટોપી?
ટોપી છે.
ટોપી તો પહેલેથી છે. ચશ્મા અહીંથી હટાણું કરવા આવ્યા હતા ને ત્યાંથી ચશ્મા લીધા, ટોપી તો પહેલેથી છે. હવે ઈ બરફ બરફ કાંઈ હટાણું કરીને નીકળે ને આપણે આ સકડો લઈને જવાનો છે. ઓલા ભાઈ ક્યાં ગયા? ભાઈ, સકડામાં કેરીમાં પેટી નાખવાની હો, આ મૂકતો જવું. આ સકડામાં કેરીમાં પેટી નાખવાની છે, બરોબર? હાલો, સકડામાં કેરીમાં પેટી થઈ જાય છે આપણી અને સકડો આવી ગયો છે. હવે હું નીકળું. સકડાવાળા ભાઈ આર્યા. હાલો ભાઈ, હું નીકળું તો મને જવા બે વાત દો સકડા ઉપર. હા, એમ પછી હું નીકળું ને લાકડી બાકડી ગોઠવી દીધી છો આપણે. હા હા, હું જઉં, આવજો તારે.